આગામી 22મી જાન્યુઆરીના દિવસે દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાનાર છે, કેમ કે આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા મંદિર ખાતે થનાર છે. ત્યારે આ રૂડા અવસરે અયોધ્યા નગરીને ફૂલોથી શણગારવાનું સૌભાગ્ય વડોદરા શહેરના યુવાનોને મળ્યું છે, જેથી તેઓ દ્વારા છેલ્લા 2 મહિનાથી તેની તૈયારીઓ કરવામાં આવી રહી છે અને અંતે હવે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે અયોધ્યામાં 32 જેટલા સ્થળોને શણગારવા માટે શહેરના 800 લોકોની ટીમ અયોધ્યા પહોંચી છે અને સજાવટ માટેના ફૂલો પણ કલકત્તાથી અયોધ્યા જવા માટે રવાના કર્યા હોવાનું સામે આવ્યું છે.
આ આખું આયોજન આપણે સૌ વડોદરાના વાસીઓએ ભેગા થઈને કરવાનું છે. આ એક સૌભાગ્યની ઘડી છે. આખા વિશ્વના લોકો આ ક્ષણની પ્રતીક્ષા કરી રહ્યા હતા અને એ ક્ષણ જ્યારે પૂર્ણ થવા જઈ રહ્યું છે, રામલલ્લા બિરાજમાન થઈ જવા રહ્યા છે, ત્યારે આ સૌભાગ્ય ફક્ત ને ફક્ત આખા વિશ્વમાંથી વડોદરા શહેરના લોકોને મળી રહ્યું છે. તો આપણે સૌ લોકોએ ભેગા થઈને પોતપોતાની જવાબદારી સ્વીકારીને આ અયોધ્યા નગરીને ફૂલોથી શણગાર કરીશું. આ તમામ ચિત્ર પર જે કોઈ અત્યાર સુધી કોઈ ના જોયા એવા દ્રશ્ય એ દિવસે જોવા મળશે ને એનો સંપૂર્ણ જવાબદારી વડોદરા વાસીઓએ સ્વીકારી છે. તમારે પણ આમાં સહભાગી થવાનું છે. આપ સૌ લોકોએ ભેગા થઈને આ અયોધ્યા નગરીને સજાવવાનું એક સંકલ્પ કર્યું છે અને બીડું પાડ્યું છે. જય શ્રી રામ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.